નમસ્કાર બાળકો, કેમ છો બધા? ધોરણ 4, વિષય ગુજરાતી, પાઠ 10, મૂરખના સરદારો. આ પાઠ આપણે ગયા પિરિયડમાં સમજી લીધો હતો. આજે આપણે ગુજરાતીની પાકી નોટમાં તેની શબ્દ સમજૂતી, રૂઢિપ્રયોગો અને આખું સ્વાધ્યાય કરશું. તેના શબ્દાર્થ છે બિરબલ, અકબરનો એક દરબારી જે બુદ્ધિ ચાતુર્ય તેમજ હાજર જવાબીપણા માટે જાણીતો હતો. નામદાર, અહીં રાજા માટેનું માનવાચક સંબોધન. ચતુર એટલે સંજોગો અનુસાર પ્રશ્નો કે સમસ્યા ઉકેલનાર, હોશિયાર. ઘોડે સવાર, ઘોડા ઉપર સવારી કરનાર. ભારો, ઘાસ, લાકડા વગેરે એકઠા કરી બાંધતા થતી મોટી ભારી. નામઠામ એટલે નામ અને રહેઠાણ. મહેતલ એટલે મુદત, સમય મર્યાદા. કસૂર એટલે વાંક, ભૂલ. આણવાનું એટલે બોલાવી લાવવાનું. ગુમાન એટલે અભિમાન. અપમાન એટલે સામી વ્યક્તિને દુઃખ થાય તેવું તોછડું બોલવું કે વર્તન કરવું. ટકોર એટલે સૂચના, મીઠો ઠપકો. મૂરખનો સરદાર એટલે મહામૂરખ, ભારે મૂરખ. રૂઢિપ્રયોગો, એમાં પેલું છે રજા લેવી એટલે વિદાય થવા પરવાનગી લેવી. બીજું ભાન કરાવવું એટલે સાચી સમજ આપવી. તમારી ચોપડીમાં સ્વાધ્યાયનો પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. પેલું છે, બિરબલના મતે મૂર્ખાઓને શી રીતે ઓળખી શકાય? જવાબ, બિરબલના મતે મૂર્ખાઓને એમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય. આ વાર્તામાં આપણને આવતું હતું કે અકબર છે એ બિરબલને પ્રશ્ન પૂછે છે કે આપણે ચતુર માણસો, હોશિયાર માણસોને તો તેના બોલવા ચાલવા પરથી ઓળખી શકીએ, પણ મૂર્ખાઓને કઈ રીતે ઓળખાય? ત્યારે બિરબલ છે એ જવાબ આપે છે કે મૂર્ખાઓને પણ એના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય.
બીજો પ્રશ્ન છે, બાદશાહે બિરબલને કયું કામ સોંપ્યું? તો એનો જવાબ છે, બાદશાહે બિરબલને એક અઠવાડિયાની અંદર 6 મૂર્ખાના સરદારોને લાવી દરબારમાં હાજર કરવાનું કામ સોંપ્યું. જો ખાલો મૂર્ખાઓ નહીં પણ મહામૂર્ખાઓ, એટલે કે વધારે મૂરખ હોય એને શું કહેવાય? મહામૂર્ખા. મૂર્ખાઓના પણ મૂર્ખા, સરદાર કહીએ આપણે જેને, એને મહામૂરખ કહેવાય. લાવી અને અઠવાડિયાની અંદર 6 મૂર્ખાઓને હાજર કરવાનું કામ સોંપ્યું હતું. ત્રીજો પ્રશ્ન છે, મૂરખ બે હાથનું માપ કોને બતાવવા જતો હતો? જવાબ, મૂરખ બે હાથનું માપ કબાટ બનાવવા માટે સુથારને બતાવવા જતો હતો. એ મૂરખ હતો માણસ, એ શું હતું તમને યાદ હશે વાર્તામાં કે કાદવમાં પડી ગયો હતો અને બે હાથ એમને પોળા કરીને બેઠો હતો અને કહેતો હતો કે મને કાદવમાંથી બારે કાઢો. એ મૂરખને એટલી પણ ખબર નથી પડતી કે હા, કબાટનું માપ હાથ દ્વારા આપણે કર્યું હોય તો એને જ રીએ હાથ નીચા કરી નાખીએ તો પણ એમાં કાંઈ વાંધો આવે નહીં. પણ એ મૂરખને એટલી પણ ખબર નથી, એટલે એને શું કર્યું હતું? બે હાથ એમને પોળા ને પોળા રાખ્યા હતા. એટલે પ્રશ્ન શું છે કે મૂરખ બે હાથનું માપ કોને બતાવવા જતો હતો? તો બે હાથ પોળા કરીને કોને બતાવવા જતો હતો? તો મૂરખ બે હાથનું માપ કબાટ બનાવવા માટે સુથારને બતાવવા જતો હતો. એને કબાટ બનાવવો હતો એટલે સુથાર પાસે એ જતો હતો. ચોથો પ્રશ્ન, બિરબલે અકબર બાદશાહને સાથી મૂરખ કહ્યા? બિરબલે બાદશાહને પણ મૂરખ કહ્યા હતા, શા માટે? બિરબલે અકબર બાદશાહને મૂરખ કહ્યા કારણ કે અકબરે રાજકાજના અને બીજા અનેક સારા કામો પડતા મૂકી મૂરખના સરદારો શોધી દરબારમાં લાવવાનું બિરબલને હુકમ કર્યો હતો. બિરબલે પાંચમો મૂરખ છે એ પોતાને અને છઠ્ઠા અકબરને કહ્યા હતા, કારણ કે દરબારમાં તો કેટલું બધું કામ હોય, એ દરેક કામ પડતું મૂકી અને બિરબલને પણ એવો વિચાર આવ્યો કે મારે મૂર્ખાઓને જોવા છે, એટલે એ પણ મહામૂરખ કહેવાય. ત્યારબાદ પ્રશ્ન 2 છે, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. એટલે કે થોડાક મોટા પ્રશ્ન જવાબ છે, પણ જેને વાર્તા વ્યવસ્થિત સમજેલી છે એને કાંઈ અઘરા લાગે નહીં. <clears throat> પહેલો પ્રશ્ન છે, ઘોડે સવાર કઈ રીતે મૂરખ હતા? ઘોડા ઉપર સવારી કરીને જાતો તો માથા ઉપર શું હતું? એને ઘાસનો ભારો હતો, તો એ કઈ રીતે મૂરખ છે? તો આપણે વાર્તામાં હું તમને જવાબ વાંચી સંભળાવું એ પહેલાં આપણે થોડું યાદ કરી લઈ કે વાર્તામાં આવતું હતું પેલો જ હતો મૂરખ જેને શોધ્યો તો એ પેલો જ.
કે એ પોતાનો ઘાસનો ભારો છે એ પોતાના માથા ઉપર લઈને જતો હતો. એને એટલી પણ ખબર ન હતી કે જો ઘોડા ઉપર મૂકું તો પણ ઘોડાને એ જ વજન લાગે અને પોતાના માથા ઉપર મૂકું તો પણ ઘોડાને એ જ વજન લાગે, એવી એને એટલી પણ ભાન પડતી ન હતી. તો પ્રશ્ન શું છે? તો કે ઘોડે સવાર કઈ રીતે મૂરખ હતા? તો એનો જવાબ છે, ઘોડે સવાર માથા પર ઘાસનો ભારો લઈને જતો હતો. તેના કહેવા પ્રમાણે તેનો ઘોડો ખૂબ નબળો હતો. ઘાસનો ભારો એના પર એ મૂકે તો એ બિચારો મરી જાય. એ મૂરખ હતો, કારણ કે તેને એટલી સમજ ન હતી કે ઘાસના ભારાનું વજન પણ તેના વજન સાથે ઘોડાએ જ ઉચકવું પડે. એ મૂરખને એટલી પણ ખબર નહોતી કે હું મારા માથા ઉપર મૂકું તો પણ એ વજન ઘોડાને જ લાગે અને ઘોડા ઉપર મૂકું તો પણ ઘોડાને જ લાગે, એવી એને પણ એ મૂરખને એટલી પણ ખબર નહોતી પડતી. પ્રશ્ન 2, કાદવમાં પડેલા માણસની શી મૂર્ખાઈ હતી? કાદવમાં માણસ હમણાં જ આપણે સમજ્યું પડી ગયો હતો અને બે હાથ પહોળા કરીને બેઠો હતો, તો એની શી મૂર્ખાઈ હતી? કાદવમાં પડેલા માણસ બે હાથ પહોળા કરીને કાદવમાં પડ્યો હતો. એ એની મેળે બેઠો થઈ શકે તેમ હતો, છતાં એ બેઠો થવાનો પ્રયત્ન નહોતો કરતો. તેના પહોળા હાથ તેના જૂના કબાટનું માપ હતું. એ મૂરખ હતો, કારણ કે તેને એટલી સમજ ન હતી કે બે હાથ પહોળા રાખવાથી સાચી પહોળાઈ જાણી શકાય નહીં. એ મૂરખને એટલી પણ ભાન પડતી ન હતી. હાથની પહોળાઈ લઈને કબાટનું માપ લઈને જતો હતો. પ્રશ્ન 3, સોનાની વીંટીવાળો અને હીરાની વીંટીવાળો આ બંને માણસમાંથી તમને કયો માણસ વધારે મૂરખ લાગે છે? કેમ? જવાબ, સોનાની વીંટીવાળો અને હીરાની વીંટીવાળો બંને માણસમાંથી મને હીરાની વીંટીવાળો માણસ વધારે મૂરખ લાગે છે, કારણ કે એ મૂરખને એટલી સમજ નથી કે આકાશમાં વાદળની નિશાની રાખી શકાય નહીં, કારણ કે વાદળ સ્થિર રહી શકે નહીં. એને વીંટીને દાટી હતી ખાડામાં, પણ એને નિશાન શું રાખ્યું હતું? આકાશના વાદળનું. વાદળ કોઈ દિવસ એક જગ્યાએ સ્થિર રહેતા નથી, તે તો સતત ચાલ્યા જ કરે છે. એટલે વાદળ તો ક્યાંયનું ક્યાંય ચાલ્યું ગયું હોય, એટલે એ મૂરખને એટલી પણ ખબર નથી પડતી કે વાદળનું નિશાન રખાય નહીં.
ચોથો, બિરબલે કુલ કેટલા મૂરખના સરદારો શોધ્યા? કયા કયા? બિરબલે કુલ કેટલા શોધ્યા હતા? 6. એમાં પાંચમો પોતે અને છઠ્ઠો બાદશાહ. બિરબલે કુલ 6 મૂરખના સરદારો શોધ્યા. પેલું ઘોડે સવાર, જે માથા પર ઘાસનો ભારો લઈને જાતો હતો. કાદવમાં પડેલો માણસ, જેને ચોટલીથી ઊભું કરવાનું કહ્યું હતું. ત્રીજું, સોનાની વીંટી શોધતો માણસ. પછી હીરાની વીંટી શોધતો માણસ. એમ 4 એને શોધ્યા. પાંચમો બિરબલ પોતે અને છઠ્ઠા અકબર. પ્રશ્ન 3, નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો તેમજ વાક્યનું અનુલેખન કરો. વાક્યનું અનુલેખન કરો એટલે કે જોઈ જોઈને તે વાક્ય ફરીથી નીચે લખો. જે આપણે ચોપડીમાં સમાઈ જાય છે, ચોપડીમાં અને નોટમાં બંને જગ્યાએ લખવાના છે. નોટમાં અનુલેખન કરો એટલે નોટમાં આપણે એક જ વાર લખવાના થશે. પેલું, જેવો હુકમ નામદાર. આ વાક્ય કોણ બોલે છે? તમને ખબર જ પડી જાય કે બિરબલ બોલે છે. જેવો હુકમ નામદાર. બિરબલ છે એ અકબરને શું કહીને બોલાવતા? નામદાર. એટલે કે આ વાક્ય બિરબલ બોલે છે. પણ ઘોડા પર મૂકતા શું થતું હતું? કોણ પૂછે છે? બિરબલ. કોને પૂછે છે? ઘોડે સવારને. તો આ વાક્ય કોણ બોલે છે? બિરબલ. ત્રીજું, ભાઈ મને બેઠો કરો, ભગવાન તમારું ભલું કરશે. કોણ બોલે છે? કાદવમાં પડેલો માણસ. કાદવમાં પડી ગયો હતો અને તેના બે હાથ પહોળા હતા અને શું કહેતો હતો બિરબલને કે મને બેઠો કરો. કેટલું ગુમાન, બાદશાહનું અપમાન, બિરબલની સજા થવી જોઈએ. બિરબલે એમ કહ્યું કે બાદશાહ તમે છઠ્ઠા મહામૂરખ. એટલે આ વાક્ય કોણ બોલે છે? દરબારી બોલે છે, એટલે કે દરબારમાં રહેલો એક માણસ. પ્રશ્ન 4, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો લખો, એટલે કે તેના જેવો જ બીજો શબ્દ લખો. પેલું, વાંક એટલે અપરાધ, ગુનો. બીજું, ટકોર એટલે ઠપકો, સૂચના. ત્રીજું, આઘે એટલે દૂર. ચોથું, આશ્ચર્ય એટલે નવાઈ. પાંચમું, ઝાલવું એટલે પકડવું. છઠ્ઠું, ગોતવું એટલે શોધવું. પ્રશ્ન 5, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો.
હોશિયાર તો ઠોઠ, અઘરું તો સહેલું, જૂનું તો નવું. ક્યાં ચંદ્રબિંદી આવે છે, રસવાઈ, દીર્ઘાઈ બધું જોઈને વ્યવસ્થિત લખજો. ચોથું, નિરાશા તો આશા. પાંચમું, નબળું તો સબળું. અને છઠ્ઠું, અંધારું તો અજવાળું. પ્રશ્ન 6, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું, ઘોડા ઉપર સવારી કરનાર, ઘોડે સવાર. ઘાસ વગેરે એકઠા કરી બાંધેલો જથ્થો, ભારો. પ્રશ્ન 7, તમને ખૂબ જ મજા પડી હોય તેવી બે વાર્તાના નામ લખો. તમે વાર્તાઓ તો વાંચતા જ હશો. જો જીવરામ ભટ્ટની વાર્તા અને ખોટી બે આની આ બે વાર્તાઓ જો તમે ન વાંચી હોય તો વાંચજો, ખૂબ જ મજા પડે એવી આ બે વાર્તાઓ છે. પ્રશ્ન 8, નીચેના શબ્દો આગળથી અને પાછળથી વાંચો. એટલે કે આગળથી એ વાંચવાના અને પાછળથી એ વાંચવાના. તરત, તો આપણે પાછળથી વાંચીએ તોય પણ એમ જ વંચાય, તરત. નયન, તો આ શબ્દ પણ આગળ અને પાછળથી સરખો જ વંચાય છે. કાલિકા, તો કાલિકા આગળ અને પાછળથી પણ સરખો. નવજીવન, નવજીવન. જો તમે આગળથી વાંચો અને પાછળથી એ વાંચજો. આગળ પાછળથી વંચાતા સરખા લાગે તેવા બે શબ્દો અહીં નોંધો અને બીજાની વંચાવો. કનક, સારસા. તમે વધારે શબ્દો શોધીને તમારી નોટમાં લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 9 છે, મૂર્ખાઓને પણ તેમના બોલવા ચાલવા પરથી ઓળખી શકાય. આ વાક્યમાં લીટી દોરેલા શબ્દો ફરીથી લખો. એટલે લીટી શેના નીચે દોરેલી છે? તો કે બોલવા ચાલવા. આવા બીજા શબ્દો લખો. ઉદાહરણ છે બોલવા ચાલવા, આઘા પાછા, ઊંચા નીચા, લાંબા ટૂંકા, આડા અવળા. હવે ઉપર નોંધેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. આપણે આના ઉપરથી શું કરવાનું છે? વાક્ય બનાવવાનું છે.
ઉદાહરણ છે બોલવા ચાલવા. એની સાથે બોલવા ચાલવામાં કાંઈ વાંધો નથી, એટલે કે આપણા વાક્યમાં બોલવા ચાલવા આવવું જોઈએ. ત્યારબાદ છે આઘા પાછા. મહેશે આઘા પાછા કરીને મને 1000 રૂપિયાની વ્યવસ્થા કરી આપી. તો આઘા પાછા છે એ આપણા વાક્યમાં આવવું જોઈએ. લાંબા ટૂંકા. વાક્ય: પથારીમાં તે તેના પગ લાંબા ટૂંકા કરીને થાક્યો, પણ તેને ઊંઘ ન આવી. તો તમે આ રીતે કોઈ પણ વાક્ય તમારી રીતે બનાવી શકો, પણ લાંબા ટૂંકા વાક્યમાં આવવું જરૂરી છે. ઊંચા નીચા. સુરેશ કંઈક કહેવા માટે ઊંચો નીચો થઈ રહ્યો હતો. પ્રશ્ન 10 છે, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. દરેક પાઠમાં છેલ્લો પ્રશ્ન આ જ હોય છે. સંપર્ક, પ્રયત્ન, ઈજા, ટોળું, ટૂંકું. તો આપણે જે સ્વર હોય એ શું આવે? પહેલાં આવે. તો ઈજા, ટૂંકું, ટોળું, પ્રયત્ન અને સંપર્ક. આ રીતે સાચો જવાબ ગોઠવીને લખશું. હોમવર્ક છે તમારું. આજે કરાવેલા દરેક પ્રશ્નો પાકી નોટમાં લખીને પાકા કરવાના છે. જો તમે લખી તો લ્યો છો, પણ પાકા કરવાના રહી જાય છે, તો પાકા ખાસ કરવાના છે. પ્રશ્ન જવાબ લખો એ પહેલાં આખો પાઠ ફરીથી એકવાર વાંચી લેજો, તેનો વીડિયો જોઈ લેજો, પછી પ્રશ્ન જવાબ લખવાના ચાલુ કરજો, તો તરત જ તમને યાદ રહી જશે. Thank you.